નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. જિલ્લા પંચાયતમાં વર્ગ-৪માં DDO કચેરીમાં કામ કરતા સેવક દાઉદ સમાને નિવૃત્તિ વિદાયમાન અપાયું. જિલ્લા વિકાસ અધિકારી કાર્યાલયના વર્ગ-৪ના કર્મચારી દાઉદ એલ સમા તારીખ 30/6/2024ના રોજ વય નિવૃત્તિ થતાં તેઓને જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ આઈએએસના અધ્યક્ષ સ્થાને વિદાયમાન આપવાનો શુભેચ્છા સમારંભ યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેમના કાર્યાલયમાં 21 વર્ષથી અવિરત કામગીરી દરમિયાન ભૂકંપ, નીલોફર, બિપરજોય, વાવાઝોડા, કોવિડ મહામારી વગેરેમાં દિવસ રાત જોયા વગર પ્રામાણિક ફરજો બજાવી જિલ્લા પંચાયતના કર્મચારીઓમાં ઉદાહરણરૂપ ફરજ બજાવેલ હોય આ કામગીરીની નોંધ લઈ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. ચૌધરી તથા શ્રીમતી વી.એમ. પ્રજાપતિ તથા જિલ્લા વિકાસ અધિકારીના અંગત મદદનીશ સુભાષ ધોળકિયા દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રીમતી નીતા ગોસ્વામી, જયશ્રી પોલરા, કિશોર હાલા, પ્રવીણ ગોરી, નરેન્દ્ર રાઠોડ તથા મહેકમ શાખાના સમગ્ર સ્ટાફે શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ભાવેશ ભુડિયાએ કરી હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.